Crime Division ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાજુલા ગાયત્રી પરિવાર ટ્રસ્ટ સંચાલિત ગાયત્રી શક્તિપીઠનો ચાલીસમો પાટોત્સવ ઉજવાશે. રાજુલા ગાયત્રી શક્તિપીઠનો ચાલીસમો પાટોત્સવ તારીખ પચીસ ચાર બે હજાર ચોવીસના રોજ ભવ્ય રીતે ઉજવાશે. તેમાં સવારે આઠથી બાર વાગ્યા સુધી ચોવીસ કુંડી ગાયત્રી યજ્ઞ થશે. તેમજ સાંજના ગાયત્રી પરિવારજનો એકસાથે પાંચસો માણસ ઉપર ભાઈ બહેનો, બાળકો, વૃદ્ધ ભોજન પ્રસાદ લેશે. તેમજ આ ગાયત્રી શક્તિપીઠમાં વહેલી સવારે નિયમિત આરતી અને ત્યારબાદ વિનામૂલ્યે આયુર્વેદિક ઉકાળાનું વિતરણ કરવામાં આવે છે. તેમજ સવારે સાડા સાત કલાકે ગાયત્રી યજ્ઞ થાય છે. તેમાં અનેક ભાઈઓ બહેનો ભાગ લે છે. તેમજ આ શક્તિપીઠમાં અનેક ધાર્મિક કાર્યક્રમો જેવા કે લગ્ન વિધિ, યજ્ઞ, પવિત્ર નામકરણ વિધિ, બાળકોના જન્મ સંસ્કાર, ગર્ભાધાન સંસ્કાર, સુવર્ણપ્રાસ વિનામૂલ્યે આપવામાં આવે છે. તેમજ સાંજના પાંચ કલાકથી સિનિયર સિટીઝન લોકો રામાયણ, શ્રીમદ ભાગવત તેમજ ધાર્મિક વાતાવરણમાં ખૂબ જ આનંદથી આ લોકો પોતાનો સમય પસાર કરે છે. આવા અનેક કાર્યક્રમો આ શક્તિપીઠમાં થઈ રહ્યા છે. આ શક્તિપીઠ હરિદ્વાર સંચાલિત અને શ્રી રામ શર્મા આચાર્ય યુગ પરિવર્તનની જે હાકલ કરી છે તેના સિદ્ધાંતો ઉપર આ મિશન કામ થઈ રહ્યું છે. રાજુલા શહેરમાં બહોળા પ્રમાણમાં ભાઈઓ, બહેનો, બાળકો, વૃદ્ધ ગાયત્રી શક્તિપીઠમાં ધાર્મિક ભાવનાથી દર્શન તેમજ કાર્યક્રમોના લાભ લઈ રહ્યા છે એમ ગાયત્રી શક્તિપીઠના ટ્રસ્ટીઓની યાદી જણાવે છે.